દહેગામ તાલુકાના હરસોલી બારડોલી તરફ જતા કોઝવે પુલ પર બંને સાઈડે રેલિંગો રિપેરિંગનું કામ તાત્કાલિક અસરે શરૂ થયું. નાગરિક અધિકાર પરિષદની રજૂઆત અને ક્રાઈમ મીડિયા ન્યૂઝ ચેનલના અહેવાલની અસર. દહેગામ તાલુકામાં આવેલ હરસોલી તોતરાય માતાના મંદિરથી મેશ્વો નદીમાંથી પસાર થતા કોઠી બારડોલી ગામ તરફના કોઝવે પર સલામતી માટેની રેલિંગ રિપેરિંગ કરવા માટે સ્થાનિક રહીશો તેમજ ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરવામાં આવેલ, પરંતુ આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. નાગરિક અધિકાર પરિષદના તાલુકા મહામંત્રી મહેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા સદર બાબતે નાગરિક અધિકાર પરિષદની મીટિંગમાં ચર્ચા થતાં જિલ્લા કલેક્ટર શ્રી ગાંધીનગર, જિલ્લા વિકાસ અધિકારી ગાંધીનગર, દહેગામ મામલતદાર અને નાયબ કાર્યપાલક ઇજનેર પંચાયત દહેગામને તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ આવેદનપત્ર આપવામાં આવેલ કે દહેગામ તાલુકામાં આવેલ હરસોલી તોતરાય માતાના મંદિરથી મેશ્વો નદીમાંથી પસાર થતા કોઠી બારડોલી ગામ તરફના કોઝવે પર સલામતી માટેની રેલિંગ ઘણા સમયથી તૂટી ગયેલ છે. સદર જોખમકારક રેલિંગ ન હોવાને કારણે અકસ્માત થવાની ઘટનાઓ પણ બનવા પામેલ છે. ગ્રામજનો દ્વારા તે માટે રજૂઆત કરવા છતાં માર્ગ અને મકાન પેટા વિભાગ પંચાયત દ્વારા રેલિંગ રિપેરિંગ કરવામાં આવતી ન હોવાથી રાત્રિ દરમિયાન પસાર થવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હોવાની રજૂઆત કરવામાં આવેલ, જેમાં ઘણીવાર બાઇકવાળા પડવાની ઘટનાઓ બનવા પામેલ, અન્યથા આ મોટી જાનહાની થવાની સંભાવનાઓ રહેલી છે. જેથી પ્રાયોરિટીના ધોરણે યોગ્ય કાર્યવાહી કરવા જણાવવામાં આવેલ. નાગરિક અધિકારી પરિષદ દ્વારા તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ આવેદનપત્ર આપવામાં આવ્યા બાદ સંબંધિત કચેરીના અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવેલ. તે અંગેના સમાચાર ક્રાઇમ મીડિયા ન્યૂઝ ચેનલમાં પ્રસિદ્ધ થતા નાગરિક અધિકારી પરિષદની રજૂઆતને ધ્યાને લઈ મેશ્વો નદીના કોઝવે પરની રેલિંગ રિપેરિંગ કરવાની કામગીરી તાત્કાલિક અસર.